નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara સંસ્કારી નગરીના યુવાની પહેલ, જેમાં 7 વર્ષથી બચતમાંથી જ રોડ ઉપર સૂતેલાને યુવક ધાબળા ઓઢાડે છે. વાડીની વાડી હનુમાન પોળમાં રહેતો યુવક નિરાધાર લોકોની સેવામાં વ્યસ્ત જીવનમાંથી સમય ફાળવવાનું કાર્ય કરે છે. ચિરાગ સુર્વે ખાનગી ઓફિસમાં નોકરી કરી 7 વર્ષથી સ્વખર્ચે સેવા કાર્યમાં પોતાનો સમય ફાળવે છે. આ અંગે ચિરાગ સુર્વે જણાવ્યું હતું કે શિયાળો શરૂ થતાં જ શહેરમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. કેટલાય નિરાધાર લોકો ઠંડીમાં ઠૂંઠવાતા હોય છે, જેમને હૂંફ મળે તે માટે હું દર મહિને પોતાના પગારમાંથી કેટલીક બચત કરતો હોઉં છું. ધાબળા ખરીદીને તેઓને આપું છું. વિવિધ વિસ્તારમાં રાત્રે ઠંડીમાં ઠૂંઠવાતા લોકોને ધાબળા ઓઢાવું છું. આ કાર્યમાં કોઈ ટ્રસ્ટ કે સંસ્થા સાથે નહીં, પરંતુ જાતે જ બચત કરી મદદ કરવાનો પ્રયત્ન કરું છું. આ સાતમું વર્ષ છે. આગામી વર્ષોમાં પણ આ રીતે અનેક લોકોને મદદરૂપ થવાનો મારો લક્ષ્ય છે.
મેં પહેલાં તો આપના ચેનલનો ખૂબ ખૂબ આભાર કે જે મારી સ્ટોરી જોઈને જે મને આજે ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યો તો મેં આપની ચેનલનો ખૂબ ખૂબ આભાર. હવે વાત કરું તો મને સેવાનો હતો ને સેવા કરવાનો વિચાર મેં જ્યારે નાનો હતો ને ત્યારથી મને વિચાર હતો કે મોટો થઈને બધાની સેવા કરીશ.
કેવી રીતે આપ ધાબળા લાવો છો? કોઈ છે તમારી સાથે?
ધાબળા માટે તો મેં ને તો પહેલાં તો મેં ખાનગી કંપનીમાં જોબ કરું છું. એ જે દર જે મહિને સેલેરી આવે છે ને, હવે મિડલ ક્લાસ ફેમિલીથી છું, એટલે દર મહિને જે સેલેરી આવે તે એ સેલેરીમાંથી હું પૈસા આમ સાઈડ પર કાઢું છું અડધા, એમાંથી હું ધાબળા લાવું છું અને લોકોને વિતરણ કરું છું.
કેટલા વર્ષથી આ કાર્ય કરો છો?
મેં લગભગ આ કાર્ય છેલ્લા 7 એક વર્ષ જેવું થઈ ગયું છે આ કાર્ય માટે, અને આ મેં પોતાના પૈસેથી જ કરું છું. જે જોબ કરીને જે સેલેરી આવે છે ને એ સેલેરીની બચતમાંથી ધાબળા લઈને બધાને વિતરણ કરું છું.
શું માનો છો, શું લોકોએ તમારા પરથી લોકોએ શું શીખવું જોઈએ?
લોકો જ્યારથી હું ધાબળાનું ચાલુ કર્યું ને એટલે અમુક વર્ષોમાં બધાને ખબર પડી કે આ ભાઈ આવી રીતે કામ કરે છે, ત્યારથી અમુક લોકો મને મારું કામ જોઈને એ લોકો પોતે ધાબળા વિતરણ કરવાનું ચાલુ કર્યું છે.
શું લોકોને શું મેસેજ આપશો? કારણ કે તમે તો પોતાની બચતમાંથી આ વિતરણ કરો છો, લોકોને બચાવો છો, તો લોકોને પણ અન્ય અનેક સેવાકીય સંસ્થા Vadodara માં આવેલી છે, તો એ લોકો પણ તમારી સાથે જોડાય, શું માનો છો?
મને એટલે જોડાવાનો તો મને વાંધો નહીં, પણ હવે જોડાય તોય સારું એમ.
શું લોકોને શું મેસેજ આપશો?
મેં લોકોને એ જ મેસેજ આપ્યો છે કે તમે ભલે આમ મિડલ ક્લાસમાંથી જો હું, એટલે મેં પોતે બી કરી શકું કે મિડલ ક્લાસમાંથી છું ને તમે બધાને સેવા કરી શકું છું તો તમે બી કરી શકો છો. અમે આવું નહીં કહેતો કે તમે બધાને વધારે આપો, તમે થોડું બી આપશો ને તોય સારું છે.
અત્યાર સુધી કેટલા ધાબળા વિતરણ કર્યા છે?
અત્યાર સુધી એટલે આ હમણાં જ્યારથી ઠંડી ચાલુ કરીને ત્યારથી લગભગ મેં 100 એક જેવા તો કરી દીધા છે.
શું નામ આપનું?
ચિરાગ સુર્વે.